જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે ફેસબુક એટલે ફેસબુક તો તમે બધા યુઝ કરો જ છો, પણ એની અંદર એક એવી સિસ્ટમ આવે છે કે જેને તમે એની અંદર કોઈ પણ ફોટો અપલોડ કરો ને તો તમારા વગર કોઈ પણ જોઈ શકે નહીં. તમે ઘણા બધા ફોટો વિડીયો અપલોડ કરો છો અથવા ફેમિલીના ફોટો પણ હોઈ શકે છે, તો તમે ફેસબુકની એ નથી જાણતા કે એની અંદર ફોટો અપલોડ કરો પણ તમારા વગર કોઈ પણ જોઈ શકે નહીં, એ ટાઈપનું ઓપ્શન પણ એની અંદર આવે છે. એ કેવી રીતે કરવાનું એના વિશે આ વિડીયો બનાવવાનો છે મિત્રો. તો વિડીયો તમે ધ્યાનથી જુઓ અને લાસ્ટ સુધી જુઓ, તમને ખબર પડે કે તમે તમારી ફેમિલીની કે ઘરની કોઈ વિડીયો ફોટો હોય તો તમે ફેસબુકમાં અપલોડ તો કરો છો, પણ મિત્રો કોઈ અન્ય બીજું જોઈ ના શકે એના માટે એક ઓપ્શન આપેલું છે મિત્રો કે તમારા વગર કોઈ પણ જોઈ શકે નહીં. સમજી લો કે તમારા ઘરની બેન દીકરી કે કોઈ પણ મા દીકરી મતલબ ફોટો છે તો તમે ફેસબુકમાં અપલોડ કરી શકતા નથી, ડરો છો કે ફોટો કોઈ અન્ય જોઈ લેશે એ ટાઈપનું. તો મિત્રો એવી સિસ્ટમ આવે છે કે તમારા વગર કોઈ પણ ફોટો જોઈ શકશે નહીં અને એ ફોટો ગમે તેમ તમે બીજો અન્ય મોબાઈલમાં ચેક કરશે ને તો પણ નહીં જોઈ શકે, એ ટાઈપનું ઓપ્શન આવે છે. તો એના માટે તમારે ફેસબુકની અંદર તમે ઘણા બધા ફેસબુક વાપરે જ છે અને ફોટા પણ અપલોડ કરે છે, પણ કોઈ એવો ફોટો ઘરની ફેમિલીનો હોય કે કોઈ પણ બેન દીકરીનો હોય તો ફેસબુકમાં મેળવાથી ડરે છે કે આપણી ફોટો કોઈ બેન દીકરીની કોઈ જોઈ લેશે અથવા સેવ કરી લેશે. તો ટેન્શન લેવાની કોઈ જરૂર નથી મિત્રો. કોઈ પણ ફોટો અપલોડ કરો ફેસબુકની અંદર, તમારા વગર કોઈ પણ જોઈ શકે નહીં, એ પણ તમે તમારા ફોનની અંદર જ ચેક કરી શકો છો, અન્ય કોઈ જોઈ શકશે નહીં. તો મિત્રો આ ગુજરાતીમાં જ માહિતી મેળવવા માટે અમારી Technical JAY GOGA યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આવી જ યુટ્યુબની ગુજરાતી સિસ્ટમ ભાષામાં તમને બધી જ વિડીયો મળી રહેશે અને બધી જ માહિતી ગુજરાતીમાં તમને મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચલો આપણે શરૂઆત કરીએ કે ફેસબુકની અંદર એવી કઈ સિસ્ટમ છે જેની અંદર તમે ફોટો શેર કરો જેવો અપલોડ તો તમારા વગર કોઈ જોઈ શકે નહીં. તો મિત્રો એક લાઇક કરજો અને વધુ કોઈ તમારે જાણકારી જોઈએ તો તમે મને કોમેન્ટ કરી શકો છો મિત્રો, એના વિશે પણ હું વિડીયો બનાવીશ. તમને ના આવડતું હોય તો પણ તમે મને કોમેન્ટ કરજો મિત્રો. ફેસબુક બધા જ લોકો વાપરે છે, પણ એમને આ ઘણા બધા અમુક મિત્રો, આપણે એવું નથી કહેતા કે કોઈને ખબર નથી, પણ હા 100માંથી 75 લોકોને મતલબ 75% માણસોને ખબર નથી કે ફોટો આપણે સેન્ડ જેવો અપલોડ કરીએ એટલે આપણી વગર કોઈ પણ જોઈ ના શકે એવી સિસ્ટમની ખબર નથી. તો મિત્રો આ વિડીયોની અંદર એ જ માહિતી આપવાનો છું કે તમે કોઈ પણ ફોટો શેર કરી શકો છો, ઘરની ફેમિલીની, બેન દીકરીની કે ગમે તે ફોટો તમારા વગર કોઈ પણ જોઈ શકશે નહીં. તો વિડીયો તમે લાસ્ટ સુધી જુઓ મિત્રો. ચલો આપણે શરૂઆત કરીએ, જઈએ ફેસબુકની અંદર અને કઈ સિસ્ટમ છે. હું મારું ખુદનું ફેસબુક અકાઉન્ટ તમને ખોલીને બતાવીશ, જેની અંદર ફોટાઓ ઘણા પડ્યા છે અને એ ફોટો તમે મારું ફેસબુક અકાઉન્ટ તમારા ફોનની અંદર ખોલીને ચેક કરજો. જે હું ખોલીને બતાવું છું એની અંદર મારી ફોટો બધી દેખાશે અને તમે જોશો તો જે ફોટો મેં અંદરથી બંધ કરેલી છે ને એ તમને જોવા નહીં મળે. તમને પ્રૂફ સાથે બતાવવાનો છું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચલો આપણે જઈએ ફેસબુકની અંદર અને કઈ સિસ્ટમ છે જેને હું આપને જણાવવાનો છું. તો વિડીયોને શેર કરજો અને વધુ માહિતી માટે કોમેન્ટ કરજો.
તો ચલો મિત્રો, આપણે આવી ગયા છે જો મારા મોબાઈલની હોમ સ્ક્રીન ઉપર. હવે તમે જોઈ રહ્યા છો મારી ફેસબુક છે, તમે આ જોઈ લો. અને તમે તમારા મોબાઈલમાં પણ તમે ખોલીને ચેક કરી લેજો. જે ફોટો હું તમને બતાવું છું ને એ તમારા ફોનમાં નહીં દેખાય, ધ્યાન રાખવાની. જે ફોટો હું તમને મારા ફેસબુકની અંદર બતાવું છું, તમે તમારા ફોનમાં ફેસબુક ખોલીને મારું અકાઉન્ટ ચેક કરી લો. જે ફોટો બતાવું છું એ તમારી ફોનની અંદર નહીં દેખાય, કારણ કે મારા સિવાય કોઈ જોઈ શકે નહીં. તો ચલો આપણે ફેસબુકને ઓપન કરીએ. હવે જેવું ઓપન કરશો એટલે આ ટાઈપનું પેજ તો તમારી સામે ઓપ્શન આ ટાઈપનું આવી જ જશે. હવે વિચારી લો કે અહીંયાથી આપણી ફોટો હું તમને બતાવી દઉં. અહીંયા આ ત્રણ જે લાઇન છે એની ઉપર ક્લિક કરીએ અને અહીંયા મારું ફેસબુક પ્રોફાઇલ અકાઉન્ટ છે એની ઉપર આપણે ક્લિક, એક મિનિટ, આપણે નેટ બંધ હતું એટલે નહીં ખોલી ગયા, તો આપણે આ નેટ ચાલુ કરી દીધું. હવે મારું પ્રોફાઇલ આવી ગયું છે. હવે અહીંયાથી મારી ફોટો, તો અહીંયા જોઈ લો ફોટો લખ્યું છે, એની ઉપર આપણે ક્લિક કરીએ. આ ફોટોનું ઓપ્શન છે જેની અંદર મારા ટોટલ બધા જ ફોટો અહીંયા અપલોડ કરેલા હશે. અહીંયાથી હવે તમે જોઈ લો અહીંયા ઓપ્શન મળે છે ચાર, સેન્ડ ફોટો ઓફ you અને અપલોડ અને આ એલ્બમ, અહીંયા ચાર ઓપ્શન તમને મળે છે. હવે અપલોડ એટલે તમે કોઈ પણ ફોટો અપલોડ કરો એટલે બધી અપલોડમાં જ ગણાય છે, તમને ખ્યાલ જ હશે. તો આપણે અપલોડમાં ગયા, બરાબર. હવે અપલોડની અંદર આ બધી ફોટો મારી જોઈ લો અહીંયા તમને મળી રહેશે. પણ હું તમને એવી પણ ફોટો બતાવું જે તમે તમારા ખુદના ફોનની અંદર ખોલી શકો છો, મારું અકાઉન્ટ તમને જોવા મળશે નહીં. હવે આની અંદર આ ફોટો એવી છે, જોઈ લો, 1 2 3 4 5 6 7 8 9 ને 10 ને 11, આ 11 ફોટો ખાસ જોઈ લો. તમે તમારા ફોનની અંદર મારું અકાઉન્ટ ખોલીને ચેક કરો તો આ 10 ફોટો તમને તમારા ફોનની અંદર જોવા મળશે નહીં, કારણ કે મેં અંદરથી પ્રાઇવેટ કરેલું છે, એટલે તમને મારા વગર આ ફોટો કોઈ પણ જોઈ શકે. અને આ બધી ફોટો, બાકીની બધી ફોટો તમને અહીંયાથી જોવા મળશે, બાકી બીજી ફોટો તમને કોઈ પણ અહીંયાથી મળશે નહીં. હવે એ કેવી રીતે કરવું જોઈ લો, બધી ફોટો મિક્સ જ છે, તમને બધી ફોટો બતાવશે. પણ આ ફોટો જે મારી ફેમિલીની એ ટાઈપની છે, એટલે કે કોઈ બેન દીકરી કે ભાભીની ફોટો છે, એટલે હું બારે કોઈને કોઈ જોઈ ના શકે એટલા માટે મેં અંદરથી એ ટાઈપનું બંધ કરેલું છે, ખાલી સેવ કરેલી ફોટો. બીજું કે તમે કોઈ પણ ફોટો અંદર સેવ પણ રાખી શકો છો. આ રીતે સમજી લો કે તમે મેમરીમાં ફોટો સેવ કરો છો અથવા એડ રાખો છો, તો ઘણી સમય એવું પણ બને છે કે મેમરીમાંથી ફોટો ડિલીટ થઈ જાય. પણ મિત્રો, આ ફેસબુકની અંદર તમે ફોટો મૂકી દીધી ને અંદર સેવ અપલોડ કરી છે, તો તમે એ રીતની અપલોડ કરો જે હું તમને આજે બતાવવાનું છું. એટલે તમારી ફોટો અંદર સેફ પડી રહેશે, વત્તા બીજું કે તમારા વગર કોઈ જોઈ શકશે નહીં અને આ ફોટો ગમે ત્યારે તમારે લેવી હોય તો પણ લઈ શકો અને ડિલીટ થવાની કોઈ પણ સંભાવના પણ નહીં. આ રીતે તમે ફોટો ફેસબુકમાં પણ ઘરની કોઈ પણ ફેમિલીની તમે એકદમ આસાનીથી રાખી શકો છો, તમારા વગર કોઈ પણ જોઈ શકશે નહીં. તો હવે એક ફોટો, ચલો આપણે અહીંયાથી આ બધા ફોટો તો મેં તમને બતાવી દીધા છે. હવે આપણે જઈએ પાછા પ્લેમાં. તો તમે ફોટો કેવી રીતે અપલોડ કરો છો? દાખલા તરીકે વિચારો કે અહીંયા ઓપ્શન આપેલું છે ફોટો અપલોડ કરવાનું, તો આ છે ફોટો, અહીંયાથી તમારે અપલોડ કરવાનો છે. તો તમને ખ્યાલ જ હશે આ જે લખેલું છે ત્યાંથી ફોટો અપલોડ થાય છે, બરાબર. તો આની ઉપર આપણે ક્લિક કરીએ. ક્લિક કરીએ એટલે આ બધા ઓપ્શનો આવી ગયા છે. અહીંયા લખ્યું છે ફોટો અને વિડીયો. હવે આની ઉપર તમે ક્લિક કરો એટલે બધી મારી ફોટો અહીંયા તમારી સામે આ ટાઈપની આવી જશે. એટલે અહીંયાથી આપણે ફોટો, હું ગમે તે એક ફોટો પ્રૂફ કરવા માટે તમને બતાવી દઉં, તમે તમારા ફોનની અંદર ચેક કરી શકો છો. હવે આ ગોગા મહારાજની ફોટો છે જે આપણે એ ફોટોને અહીંયાથી લઈ લઈએ. ગોગા મહારાજની ફોટો આપણે લઈ લીધી છે અને આ રીતે તમે શેર કરો છો, બરાબર. અને અહીંયાથી તમે ડાયરેક્ટ કંઈ લખો અથવા લખવાનું તમારી પાસે ઓપ્શન હોય તો તમે અહીંયા કંઈક લખી પણ શકો છો, બરાબર. પણ કદાચ તમે ના લખતા હોય તો એના માટે તમે શું કરશો? તો અહીંયા લખવાનું ઓપ્શન પણ આપેલું છે, આ ટાઈપનું જોઈ લો. આ લખવું હોય તો કંઈક લખી શકો છો, બરાબર. ખાસ તમારે ધ્યાન ક્યાં આપવાની છે, બરાબર? તમારી ફોટો સેવ રાખવાની છે કે તમારા વગર જોઈ શકે નહીં. તમે અહીંયા કાંઈ નહીં લખો તો કાંઈ વાંધો નથી, એમને એમ ડાયરેક્ટ અહીંયાથી ફોટો ડાયરેક્ટ પોસ્ટ કરી નાખો છો. પણ અહીંયા ઓપ્શન છે લખેલું પબ્લિક, ખાસ આની ઉપર ધ્યાન આપો. જે છે એ અહીંયા છે, આની ઉપર તમે ક્લિક કરો એટલે મેં આ ક્લિક કર્યું છે. અહીંયા ઓપ્શન તમને ચાર મળશે, જોઈ લો, ચાર ઓપ્શન મળશે: પબ્લિક, ફ્રેન્ડ, ફ્રેન્ડ એક્સપેક્ટ અને ઓનલી મે. આની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે સૌથી નીચે. તો આપણે એની ઉપર ક્લિક કરી નાખીએ આ રીતનું, બરાબર. હવે તમારે બહાર નીકળી જવાનું છે આ રીતનું, બરાબર. હવે પાછું તમે જોઈ લો અહીંયા, એટલે અહીંયા પબ્લિકની જગ્યાએ ઓનલી મેં લખીને આવી ગયું છે. હવે પછી તમારે આને શેર કરવાની પોસ્ટ આપણે ફોટો કરી દીધી. હવે આ ફોટો જે મેં અપલોડ કરી છે ને એ મારા વગર કોઈ પણ જોઈ શકે નહીં. તમે મારું અકાઉન્ટ આરડી સોનેત તમે તમારા ફોનની અંદર સર્ચ કરીને હાલ જ ધ્યાન આપો કે અત્યારે તમારા ફોનની અંદર મારું અકાઉન્ટ ખોલી નાખો આરડી સોનેત, બરાબર. દાખલા તરીકે તમારા ફોનની અંદર લખો આરડી આ રીતે, બરાબર. આ આરડી સોનેત, આ મારું પ્રોફાઇલ આવશે અને આની અંદર જઈને તમે મારી ફોટો જે અભી હાલ આપણે અપલોડ કરી છે ગોગા મહારાજની, એ ફોટો તમારી આ ફોનમાં દેખાશે નહીં, કારણ કે મેં એને બંધ કરી છે. તમે જોઈ છે ઓનલી મેં, એટલે મારા વગર કોઈ પણ જોઈ શકે નહીં. આ રીતે તમે કોઈ પણ ફોટો ઘરની ફેમિલીની અંદર સેવ કરીને રાખી શકો છો મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ Technical JAY GOGAને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુ કોઈ તમારે માહિતી જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં અને કોમેન્ટ પણ કરજો, તો હું તમારી કોમેન્ટ ઉપર અન્ય કોઈ વિડીયો બનાવવાની કોશિશ કરીશ. મારાથી થશે એટલી 100% તમને માહિતી આપવાની કોશિશ કરીશ, એ પણ ગુજરાતીમાં. તો આવનારી વિડીયોની રાહ જોવાનું ભૂલતા નહીં મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.